દાસજી મહારાજ બાપુ, એની આ કેવલ કૃપા હોય અને ઈશ્વર તમારા ઉપર, તમારી કુળદેવી, તમારો કુળદેવ, તમારો ઈશ્વર, તમારો ઈષ્ટ, તમારો ભગવાન કૃપા ત્યારે જ કરી શકે કે જ્યારે તમે કોઈ ગુરુના શરણ સેવ્યા હોય, જ્યારે ગુરુ ધારણ કર્યા હોય, એનું જ તમારી પૂજા પાઠ ભગવાન તો જ સ્વીકારે, નકર ન સ્વીકારે. નુગરા માણસનો પડછાયો, અમારા ગુરુજી એમ કહેતા ધનજીભાઈ, એ કે નુગરા માણસનો ખાલી પડછાયો તમારા ઉપર પડે ને તોય તમારે ઓલા ગધે, આપણે કેમ કે ગધેડાને અડી તો અઢી દિવસે ના ના બિચારો હોય તો જનાવર, એના જેવો કોઈ મહેનતું નથી. અને તો જ અમારા સંત કવિ મેકણા દાદાએ એને વાહન તરીકે રાખ્યો હોય. એનાથી અઢી દીની પનોતી ન લાગે, પણ નુગરો માણસ તમારી બાજુમાંથી નીકળે, અડે નહીં તો કાંઈ નહીં, ખાલી એનો પડછાયો તમારા પડછાયામાં ભરી જાય તોય તમને અઢી વર્ષની પનોતી લાગે. આ તક એટલે નુગરું તો રહેવાનું જ નહીં. તમે ગુરુ ધારણ કરો તો જ તમારી પૂજા અર્ચના બધું સ્વીકારે. એટલે જ બ્રાહ્મણો જ્યારે પૂજા કરાવવા બેસે ત્યારે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ એ નમઃ એટલા માટે બોલાવે છે કે આને ગુરુ ક્યાંય ધારણ ન કરાવે તો અત્યારે આ બધાને ગુરુ માનીને પૂજા કરો તો જ એ પૂજા સ્વીકાર થાય. બાકી તમારી પૂજા ગુરુ વગર સ્વીકાર ન થાય, ન થાય અને ન થાય. તમારે કાંઈ પાસ કરાવવું હોય ને તો તમે બધું ફોર્મ ભરીને કમ્પ્લીટ કરીને મૂકી દો, પણ એ ફોર્મ પાસ ત્યારે જ થાય. વિપુલગીરીને અને ધનજીભાઈને ખબર હશે કે જ્યારે તલાટી મંત્રીની સરપંચની સહી હોય ત્યારે જ આગળ ટીડીઓ સહી કરે, બાકી એમને બી એ ન કરે. કે ખોટી વાત છે? એટલે ગુરુની આવશ્યકતા છે. ઘણા કે ગુરુની શું જરૂર છે? આમ હું એમ કહેતો હતો જ્યારે મારી નાની ઉંમર હતી ત્યારે મેં એમ થાય કે આ બધા ખોટા બધા દોડે છે, શું દોડવાની જરૂર છે? પણ જ્યારે ગુરુના સાક્ષાત જ્યારે આમ દર્શન કર્યા ને ત્યારે ખબર પડી કે ઓહો, આ તો જગતનું બધું અંધારું છે, આપણા જીવનમાં અંજવારું તો ગુરુ કરે, ગુરુ સિવાય અંજવારું નથી. નામ જ ગુરુ, ગુ નામ અંધકાર, રૂ નામ પ્રકાશ. અજ્ઞાન રૂપી અંધારામાંથી તમને દૂર કરે. ઘણાય કુંડળી લાવે અજ્ઞાની, મારી પાસે મૂકે કુંડળી. હું કહું ભાઈ આ ખોટા, તમે અંધશ્રદ્ધામાં જાઓ નહીં. તમને આજ કેટલાય ને મેં કીધું નથી નડતું, શું કામ કુંડળી લઈને આવ્યા તમે? કાંઈ નડગત નથી કુંડળીમાં મારે. એ કે તો બાપુ આમ કેમ નહીં, એ નથી થતું, આ પૂજા ન કરાવજો, જરૂર નથી. ઘણાય આવે મારી પાસે, સાચું જ કહેવાનું. શું કામ ભાઈ? મારે તમારી પાસે પૈસા નથી લેવા, મારે એક બંગલો બનાવવો નથી, મને કપડાં પહેરવાનો શોખ નથી, મને ગાડીનો શોખ નથી, કોઈ મોહ જ નથી. આપણે કોઈ વસ્તુ નથી જોતી આ જીવનની, ખાલી હવા જોઈને પાણી જોઈને જમવાનું. અને એ તો મળી જાય છે, તમને મળે તો મને મળે, હવા તમને મળે મને મળે છે. હનુમાન ધામનો ભંડારો ચોવીસ કલાક ચાલુ, તમે જે જમો છો એ જ હું જમું છું, મળે છે. અને કદાચ ભેગું કરેલા કોઈ લઈ ગયા, મને આમાંથી એવો એક બતાવો એક વ્યક્તિ કે બાપુ ગપ્પા સુવણો છો, ઓના ભણાય તો બધું ભેગું લઈ ગયો.
કોઈ લઈ ગયું? ભગવાન કને વ્યવસ્થા કેવી? એક રતિ ભાર, એક ચપટી, એક રજ તમે અહીંયાથી હું નથી લઈ જઈ શકતા. આ દેહ પણ સાથે નથી હાલતો. ધનાની ભૂમો પશવશ્ચ ગૃહ ભાર્યા દ્વારી જના સમનાને દેહશ્ચ ચિતાયામ પરલોકે કર્માનુસારણ ગો ગચ્છતિ જીવ એક.